ગુજરાતમાં ચાલતા અંધેર વહીવટ વિશે. ગુજરાતમાં વહીવટી તંત્ર ખર્ચ અને તાયફાઓ તો કરવા માટે પાવરધા છે, પરંતુ જેના માટે ખર્ચ કરવામાં આવ્યો હોય તેની જાળવણીમાં નઘરોળ છે. જી હા, રાજ્યના બે મોટા મહાનગરમાં તંત્રની ઘોર બેદરકારીથી પ્રજાના પૈસાના વેડફાટની બે ઘટનાઓ સામે આવી છે, જે અનેક સવાલ ઉઠાવી રહી છે. મહાનગર Ahmedabad અને મહાનગર Suratમાંથી સામે આવેલી આ બંને ઘટનાઓથી લોકોમાં ગુસ્સો અને રોષ જોવા મળી રહ્યો છે. જુઓ પ્રજાના પૈસાના બેફામ વેડફાટ કરતા ઉદાસીન તંત્રનો આ રિપોર્ટ.
ગુજરાતમાં વહીવટીતંત્ર કેટલું નઘરોળ અને ઉદાસીન છે તેના પુરાવા આ બંને દ્રશ્યો આપી રહ્યા છે. પહેલા દ્રશ્યો રાજ્યના સૌથી મોટા મહાનગર Ahmedabadના છે, જ્યાં સાયન્સ સિટી વિસ્તારમાં ઓક્સિજન પાર્કમાં તળાવની દુર્દશા જોઈ શકાય છે. તળાવમાં લીલ જામી ગઈ છે, તળાવમાંથી અસહ્ય દુર્ગંધ આવી રહી છે. તો બીજા દ્રશ્ય Suratના છે, જ્યાં કોર્પોરેશને લાખોના ખર્ચે તાપી નદીમાંથી જળકુંભી કાઢવાનું મશીન વસાવ્યું હતું, પરંતુ તંત્રની બેદરકારીને કારણે આ મશીન હાલ ખંડેર બની ગયું છે. પરંતુ તાપી નદીમાંથી થોડી પણ જળકુંભી દૂર થઈ હોય તેમ લાગતું નથી.
કોઈપણ વિષયની શરૂઆત કરવામાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન માહેર છે, પરંતુ તેની શરૂઆત કર્યા બાદ તેના રખરખાવની વાત આવે તો ત્યારે જ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પાછળ પડતું હોય છે. વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સાયન્સ સિટી રોડ પર જે ઉગતી લેક નામનો ઓક્સિજન પાર્ક આવેલો છે તેના રખરખાવને લઈને.
રાજ્યની સૌથી મોટી અને સૌથી વધુ આવક ધરાવતી Ahmedabad મહાનગરપાલિકાના બેદરકારીના અનેક કિસ્સા અવારનવાર સામે આવતા રહે છે. વધુ એક કિસ્સો સાયન્સ સિટી વિસ્તારમાંથી સામે આવ્યો છે. કરોડોના ખર્ચે લોકોની સુવિધા માટે ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યો છે. આ પાર્કની અંદર એક કૃત્રિમ તળાવનું પણ નિર્માણ કરાયું છે, પરંતુ આ તળાવ યોગ્ય જાળવણીના અભાવે દયનીય સ્થિતિમાં આવી ગયું છે. તળાવમાં ચારે બાજુ લીલ જામી ગઈ છે. તળાવમાં ક્યાંય પાણી નજરે પડતું જ નથી, જેના કારણે આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અસહ્ય દુર્ગંધ મારતા આસપાસના રહીશો પરેશાન થઈ ગયા છે. આ તળાવમાં પાણીના રોટેશન માટેના પંપ લાંબા સમયથી બંધ હાલતમાં હોવાથી તળાવમાં ઓક્સિજનનું રોટેશન પણ નથી થઈ રહ્યું, જેના લીધે તળાવની આ હાલત થઈ છે. મહત્વનું છે કે પચીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલા ઓક્સિજન પાર્કની જવાબદારી એક કરતાં વધુ વિભાગને સોંપવામાં આવી છે, પરંતુ તમામ વિભાગ ઘોર નિંદ્રા માણતા હોય તેમ લાગી રહ્યું છે.
ગાર્ડન વિભાગનું કામ જે વૃક્ષો અને છોડ છે તેના રખરખાવનું છે, પરંતુ આજે પાણી છે તેના સફાઈની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગની છે. જ્યારે આ બે મશીન બંધ પડેલા છે તેના રખરખાવની જવાબદારી એન્જિનિયરિંગ વિભાગની છે, એટલે કે સેન્ટ્રલ વર્કશોપ વિભાગની છે. આ આમ જોવા જઈએ તો આ એક જ સ્થળ ઉપર કોર્પોરેશનના જુદા જુદા વિભાગોની જવાબદારી વહેંચાયેલી હોવાથી કોણ શું કામગીરી કરે છે તેનું યોગ્ય સંકલન નથી થઈ રહ્યું અને તેનું પરિણામ છે કે આજે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે જે મુલાકાતીઓ રોજબરોજ સવાર સાંજ ચાલવા આવનારા લોકો અહીંયા આવે છે તો તેમને આ વાતાવરણમાંથી પસાર થવું પડી રહ્યું છે અને આ સ્થિર થઈ ગયેલા પાણીના કારણે જે લીલ જામી છે તેના કારણે દુર્ગંધ પણ આવી રહી છે. ત્યારે જોવાનું એ રહે છે કે એક કરતાં વધુ તંત્રના સંકલનના અભાવે આ જે પ્રશ્ન સર્જાયો છે તો કોણ, કયો વિભાગ આ અંગે કામગીરી કરશે?
સુરતની શાન કહેવાતી તાપી નદીના શુદ્ધિકરણ માટે કોર્પોરેશન દર વર્ષે ફાઇલોમાં કરોડો રૂપિયાનો ખર્ચ બતાવે છે. કાગળ પર કામ કર્યું હોવાનું બતાવી ખર્ચ પણ ઉધારી લે છે, પરંતુ તાપીના શુદ્ધિકરણના નામે મીંડું જ જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, લાખો રૂપિયાના ખર્ચે તાપીમાં રહેલી જળકુંભીને દૂર કરવા માટે મશીન વસાવવામાં આવ્યું હતું, પરંતુ યોગ્ય જાળવણીને કારણે આ મશીન ખંડેર બની ગયું છે. તાપી નદીની સફાઈમાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. મશીન ખંડેર બની જતા હવે નદીમાંથી કેવી રીતે અધિકારીઓ જળકુંભી કાઢશે તે પણ એક સવાલ છે. પ્રજાના ટેક્સના પૈસાનું અધિકારીઓએ બેફામ વેડફાટ કર્યો છે. આ મામલે વિપક્ષે પણ અનેક સવાલો ઉઠાવ્યા છે.
જળકુંભી સફાઈ માટેનું આ મશીન છે, પરંતુ આપ જોશો લોકોના ટેક્સના પૈસામાંથી લીધેલા મશીનની હાલત શું છે. આખું મશીન ખરાબ થઈ ગયું એવું લાગે છે. આનું પાછળનું કારણ એક જ છે કે ગયા વર્ષે જ્યારે આ મશીન નદીમાંથી બહાર કાઢ્યું હશે ત્યારે આવી રીતે ખુલ્લી હાલતમાં મૂકી દીધું છે, એકદમ સડી ગયું છે, ગેરબોક્સ તૂટી ગયા છે. જનતાના ટેક્સના પૈસા કઈ રીતે સુરત મહાનગરપાલિકા વેડફી રહી છે એ આ પાછળનું મશીન જોઈને વિચારી શકશો. જે પણ અધિકારીની જવાબદારી હોય એમને શોકોઝ નોટિસ આપી એમની પાસે આ મશીનના રૂપિયા વસૂલવા જોઈએ એવું મને લાગી રહ્યું છે.
Ahmedabad મહાનગરપાલિકા શહેરીજનોની સુખાકારી માટે અલગ અલગ સુવિધાઓ તો ઊભી કરે છે, પરંતુ સુવિધાની જાળવણી યોગ્ય રીતે કરતું નથી, જેના કારણે થોડા સમય બાદ આ તમામ સુવિધાઓ લોકો માટે દુવિધા બની જાય છે. તો સુરત કોર્પોરેશન પણ તાપી શુદ્ધિકરણના નામે કરોડોનો ખર્ચ કરે છે, પરંતુ આ બધા જ પૈસા જાણે કે ભ્રષ્ટ અધિકારીઓના ખિસ્સામાં જતા હોય તેમ લાગી રહ્યું છે. પ્રજાના પૈસાનું પાણી અધિકારીઓ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. Bureau report, Zee media.